હાકા બાપુ, બાપુ જેવું મોટું હે તારું. પેલા ઊભી લીટી ઓલું મશીન પડે, આડી લીટી આ મશીન પડે. જોયું, બેનલાની સાઈઝ કપાતી જાય અને ઓલું રહ્યું નીચે ચકરી હાલે. ગુજરાતના સૌથી મજબૂતમાં મજબૂત પાણો અહીંયા નીકળે છે. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઉઠીને સીધા આપણે વાડીએ જવા સિવાય બીજો કંઈ ધંધો નથી અત્યારમાં, બરાબર ના? ધંધો તો હે, જવાનું હે બીજે. ઉઠીને પેલા વાડીએ જવું પડે, તો વાડીએ જવા નીકળી ગયા છીએ. વરસાદ એક ફેરી આવી ગયો, તો બધા ઝાડવા તમને લીલા લીલા દેખાતા છે, જુઓ. અને બાદલ કુછ એસે. તો વાડીએ કપા બપા વાઈ દીધો છે. વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો, કારણ કે હાંકવાનો, ખારિયા પાડવાનો, બધું કેટલું બધું કામ હતું, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો. આજ વિચાર્યું કે લાવો વ્લોગ ચાલુ કરું, તે કરી દીધો ચાલુ. આવી ગયા છે વાડીએ. કપાસ જુઓ, ઉગી ગયો. જુઓ, લાઈન થઈ ગઈ ને, જોરદાર કપાસ ઉગી ગયો, દેખાય તમને? આ બેલા, આ કપચા, આ રેતી, સિમેન્ટ હજી આવવાની બાકી છે. આપણા અહીંયા ભાગીદાર આવ્યા છે આપણી વાડીએ. આ કપ્પામાં કામ હવે ઈ કરશે. આપણે બીજી વાડીમાં કામ કરવાનું, ઓલી વાડીમાં કામ એ આપણે ઘરે છે. પછી બે વાડી આમ આગળ છે, એ ઘરે છે. અહીંયા એ મજૂર કામ કરશે. એટલે આ ચોમાસાનું એના માટે ઝૂંપડું બનાવવાનું છે. અહીંથી ના હાજરીને દિવાલ આ પથરા હટાવી લેવાના અને દિવાલ બનાવી નાખવાની છે આમ આમ ફરતી ફરતી, બરાબર? એટલે રેતી અને બેલા અને કપચાને બધું લાયા ને અહીંયા શું કહેવાય, પ્લાસ્ટર કરવાનું. અમે જઈએ છીએ બેલા ભરવા ધાંગધ્રા અને નવો ડ્રાઈવર ચડ્યો આજ. મારે પલોઠે મારી બેઠો. બાપુ, હાકા બાપુ, બાપુ જેવું મોટું હે તારું પેલા. ઓ ભાઈ, અગલા ઘણા ખાડા લે. આવી ગયો રોડ.
આવી ગયો વારવાનું. આવી ગયા છીએ ખાણમાં. હકાભાઈ ડ્રાઇવિંગ કરશે. કાલે એમ આવ્યા હતા, અહીંયા ચડાવ્યું હતું, એ હમણાં તમને ક્લિપ આમાં નાખી દઉં. માન માન મારાથી ચડ્યું હતું બસો બેલા લઈને. ખાણ એ ગજબ ની હો, ગજબ ગજબ ગજબ. આવી ગયા છે બેલા ભરવા. આવી ખાણ છે જો, મોટી ડેન્જર છે હો. ના લાગે નાનકડી એવી. આ બેલા બને, આ બધું કામ ચાલુ જ છે. જો બહુ મોટી ખાણ હો, બહુ એટલે બહુ. સમજો, કેમેરામાં થોડીક નાની લાગે છે, બાકી જબરી છે. આવી રીતના જો આ રીતના અંદર બેહાડે આ મશીનથી, પછી આવી રીતના આવી રીતના લીટી પડતી જાય, પછી ઓલું આડું આડું પડતું જાય. આ ઊભી લીટી ઓલું મશીન પડે, આડી લીટી આ એ મશીન પડે. જોયું, એટલે બેલાની સાઈઝ કપાતી જાય અને ઓલું રહ્યું નીચે ચકરી હાલે, એટલે બેલું પડી જાય નોખો આવી રીતના. એટલે પડી જાય નોખો, નીચે ચકરી હાલે એટલે બરાબર. સમજાઈ ગયું? તો આવી રીતના કંઈક બેલા બને છે ને આ બધું આ બધા માણસો અહીંયા કામ કરે. ઉપર હિટાચી હાલે. જોયું, ગાડી ઉતરે, એ ગાડી એ ચડી જતી છે આના માથે એમ ને, કમાલ કહેવાય. મિત્રો, જ્યાં સુધી મેં જાણ્યું છે ત્યાં સુધી લગભગ આખા ગુજરાતના સૌથી મજબૂતમાં મજબૂત પાણો અહીંયા નીકળે છે અને દોઢસો ફૂટ ઊંડો ઊંડો છે પાણો, દોઢસો ફૂટ સુધી પાણો છે. હજી તો I think પચાસ પચાસ ફૂટની આસપાસ ખોદાણું હોય છે હજી અંદર, હજી આથી નીચે સો ફૂટ છે એવી મેં સાંભળ્યું ત્યાં સુધી એવું કંઈક છે. અને આ એક પીસ જો, આ એક પીસના અત્યારે પચાસથી પંચાવન રૂપિયા છે, પચાસ ને પંચાવનની વચ્ચે છે. ખાસ કેટલા છે એ આપણને ખબર નથી, પણ પચાસથી પંચાવનની વચ્ચે છે આજની તારીખમાં. પછી કાલ વધી જાય તો કંઈ કહેતા નથી. બેલા ચડાવવાની પ્રેક્ટિસ તો આ ભગતભાઈની હો. અત્યારમાં આ ચોથું ટ્રોલી ભરી નાખી. એકમાં કેટલા ભરો? એકમાં બસો. આમ જોઈ લો, મારાથી ત્રણ ગળદા ના નખાતા અને આ બસો બસો ના પાંચ ટેલર છ ટેલર એવા ભરી નાખે. બોલો શું કરવાનું કહો? ધાન્ય આમને દેવે ભાઈ.
આ હો હે પણ હો બેલા હે. પહોંચી ગયા છીએ વાડીએ. વાડી હવે આવવાની તૈયારી છે. બાદલ પછી છે, વરસાદ આવી જાય સારો. એ આ ખેતર આપણું છે, અહીંયા એક આપણું છે ખેતર. ખાડા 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 જો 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 જો. હાય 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 હાય.